આ સીતા જવું પડશે ને જવા દે.
લે શું થયું શું થયું
અલ્યા ઓલા કા મારો વાં જઈ જવાનો.
આ ખોટું ચાલો હેલો લે જોયાનો
પણ યાર ગાડો જતો રહ્યો. હવે પ્લાન બનાવવો પડશે.
પ્લાન આ
જો
એને કારે મારો હારો છોકરા
તું આમ જા તું આમ જા, હું આમ જઉં.
એમ નહીં, જો તું તું આમ જા, હું આ તું આમ જા.
બાય હા દોડી લે પછી ભાગ જાવો.
અરે ધોકો લઈને જવું પડે અરે.
જા તું આ ઉભો રહેજો. આ મારો ઇન્કર આવ્યો.
એટલે એનો ઉતાર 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 લે ગાંડો.
ઇનકર લે ઇનકર ગાડો આયો હોય જોજે.
હારું એન હું પકડી કાઢી રે, ઓલાને ફોન કરી નાખું. મેલ તું
એ ફોન લે
રે લે ઓલા. હાલો હાલો, તું અહીં આવી જા, ગાડો આવી ગયો.
ખાલી ખાલી ફોન કરે
સારું યાર સારું યાર.
સારું.
મારી જ નાખો.
હા લે ઓલું લે પડા આમ લ્યો જો.
ચાલ યાર, તમ તો કઈ હદ નહીં, હદ નહીં લે તમ તો.
આરો જો આ લુક્કો આયો.
આ તો જુઠ્ઠું કે હા મારું, હાલો જુઠ્ઠું કે હા.
યો આયો આયો. લાય લાકડી, લાય લાકડી, કાંડે ભાગી કાઢો રે ને.
ચા દેખાતું નહીં લે ચા.
આજો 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 આજો.
આવ રે, ચાલો લે, ચાલો
ઉતર ધક્કો મારો રે રે. યો યો આ લે રે રે ઉભો રે રે યો આ લે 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 ઉતર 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 લે.
ચાલો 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 લે. લે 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 જોજે લે. લે
આલે એ હો હો મોને
ઉતર લે હવે હેઠું લે, ઉતરી જાય.
આગળ મારું ઉપર ચાલુ કરી.
ઉતરી જાય એટલે ઉતરી જાય.
લે
તાનો ઉતર હવે યાર, એટલે ઓલા કરીને ઉતર યાર.
હા, ચાલા ખોલા ખાલી
ઉતર યાર, પાણી જવાનો.
ઉતર યાર. ઓ યાર, ઉતર, લાકડી મિલી.
આ તો તાર તું લે પતા લેમડા ને લોઈ નાખે.
અરે હવે ફોન પકડ લે.
આ તો લેમડા ની પતા નાખી દો ને આગળ બચારા.
તું ઉતર યાર, ઉપર ચાલુ.
હા લે જો આમ દે યાર, તો લઈને ચાલો ને લે.
ઉતર લે અરે લે હેઠું હેઠું ઉતર ને હેઠો
લે તો કા ઠેકા
હેઠું ઉતર લે.
એ હવે હું આવતો જ નથી, તું બેઠો ઉપર.
આ હેઠે ઉતરી જા લે, તું વિડિયો આવતો રહેશે.
આયો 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 આયો
આયો આયો આયો
લે આયો, લે આયો, આયો લે ગાડો આયો.
મૂકી દેજે.
લે આયો, લે ભયો કર્યો.
આયો આયો, મોટી આપજે રાહુલ.
લે આયો.
આયો આયો
લે જોજે લે.
યો
આ ગાડો માથો લે
નામ ના લે હવે આર્યો.
ધકોડે ગાંડા એ તો
આમ આમ જો વિડિયો માં આવી જા તું.
ગાંડા એ તો ધકોડી દીધા.
લે
તકવાડી દીધા. હવે ઓલી કોથળી લે, બાંધે.
નારી લાવ, દોડી લઈને બાંધ.
આવો બાહુ સુખી તો.
આ પડી લે લે, પકડ એમ.
કુમાર હાલ.
આ લે, આ પડી લે, લે.
લે, તને ગાંડો મળે કે નહીં?
ના લે, ઓલાને મળ્યો, એને ફોન કર્યો તો.
હાલે લે લઈ.
આ જો, આના આના ખબર હતા કના.
હેણો લઈ લો આમ આમ.
આર્યું જો.
બાંધી દે જલ્દી જલ્દી.
એ લે, પકડ ના માર ઓલે લાકડી માંથી લે.
જલ્દી આય. એ ભાઈ ના મારો, બાંધી દીધો.
બાંધી લાકડી પડશે.
એ બાંધી દીધો ના, બાંધી દીધો. જલ્દી આઈ જાઓ, આઈ જાઓ, બાંધી દીધો. બાંધી બાંધી દીધો.
હે નવા.
ના દવા આના આજે તો નહીં છોડવાનું.
હાલો હાલો, ચાલા છે.
હવે કોઈને પકડી.
હાલો, આમ લઈ લો, આમ લઈ લે હાલો.
ચલો લઈ લે.
હાલો, આમ લઈ લે લે.
આવ શું લઈને રખડે?
આ ફોન લાવ તો લે, કંટ્રોલ આવે.
લે હાલો, તો આમ લઈ લો, આમ લઈ લો.
એ
ઓલા લઈ ગયા.
એ ચાલો ચાલો, પકડ જતો રહેજે, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
જતો રહેજે.
નહીં જાય, નહીં
ના સવા હવે તો
હા ધંધા, હવે કોઈને પકડીશ.
આમાં નહીં જાય. પકડી જવા કોઈ ના.
હે
બાંધો રે ને, બાંધી દીધો.
લે.
લે, બાંધ દેવો પડશે લે.
આ ઉડાઈ દે હવે. મુકે રાણા હમું થઈ જશે. આખો રે ખોટી મેલું એટલે હમું થઈ જશે.
આપણે છોડી દેવો પડશે આપણે.
લે.
લે લે.